આજનું રાશિફળ. આજે ત્રીસ જૂન રવિવારનો આજનો દિવસ ચાર રાશિ માટે લઈને આવશે ખુશીઓ ભરેલા સમાચાર. જાણો તમારો દિવસ કેવો રહેશે. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારે તમારી ઉર્જાનો યોગ્ય રીતે ઉપયોગ કરવો પડશે. પરિવારના સભ્યો આનો લાભ લઈ શકે છે. કાર્યસ્થળ પર અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી નુકસાન થશે. જો તમારા પરિવારના સભ્યો તમને કોઈ સલાહ આપે તો તમારે તેનો અમલ કરવો જ જોઈએ. કાર્યક્ષેત્રમાં કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. તમારા સાથીદારો તમારી કોઈ વાતથી નારાજ થશે. જો આવું થાય તો તમારે તે ચિંતાને દૂર કરવાનો પ્રયાસ કરવો પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે આળસ છોડીને આગળ વધવાનો રહેશે. જો તમે તમારી આળસને તમારા પર હાવી થવા દેશો તો તમારું કામ બગડી શકે છે. સામાજિક કાર્યોમાં તમારું સંપૂર્ણ સમર્પણ રહેશે. પરિવારમાં કોઈ તમારી ઈચ્છા પ્રમાણે કામ કરી શકે છે, જેનાથી તમને ખુશી મળશે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળતો જણાય છે. જો ભાઈઓ સાથેના સંબંધમાં કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે પણ દૂર થઈ જશે. તમારે તમારું મન મજબૂત રાખવું પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે માન સન્માનમાં વધારો કરશે. તમારું વર્તન તમારા ઘણા મિત્રો બનાવી શકે છે. બિઝનેસમાં પૈસાનું રોકાણ કરતી વખતે તેની જાણ કોઈને ન કરો. પરિવારમાં મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમે તમારા જીવન ધોરણને સુધારવા માટે તમારા પ્રયાસો કરશો. તમારા બાળકને શિક્ષણમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે કોઈની ગપસપમાં પડવાનું ટાળવું પડશે. તમારી પૈસા સંબંધિત યોજનાઓને ગતિ મળશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ વ્યવસાયની દ્રષ્ટિએ સારો લાભ લાવશે. તમારી લાંબા ગાળાની યોજનાઓને ગતિ મળશે. તમારા કામમાં સાવધાની રાખો. તમારી દિનચર્યાનું સંપૂર્ણ પાલન કરો તો જ તમે તમારું કાર્ય સરળતાથી પૂર્ણ કરી શકશો. વિવાહિત જીવન જીવતા લોકો માટે દિવસ મિશ્રિત રહેશે.
પારિવારિક બાબતોમાં તમારે ગંભીરતા દાખવવી પડશે. તમારા બાળકોની કારકિર્દીમાં ચાલી રહેલી સમસ્યાઓ તમને પરેશાન કરશે. તમે તમારા કોઈ મિત્રની સલાહ પર રોકાણ કરી શકો છો. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે સાવધાન રહેવું પડશે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. નોકરીની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારો ખર્ચ તમને પરેશાન કરી શકે છે. જો તમે તમારી આવકમાં વધારો કરશો તો તમને તેમાં સફળતા મળશે. વિદેશથી વેપાર કરતા લોકોએ સાવધાન રહેવું પડશે. લવ લાઈફ જીવતા લોકો લોંગ ડ્રાઈવ પર જઈ શકે છે. કાર્યસ્થળમાં ભૂલને કારણે તમારે તમારા બોસની નિંદા સાંભળવી પડી શકે છે. તે તમારા પ્રમોશનને પણ રોકી શકે છે. વાહન ચલાવતી વખતે તમારે સાવધાન રહેવું પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમારે કાર્યસ્થળ પર લાભના નામે કોઈ ખોટું કામ ન કરવું જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો તમારા મિત્રો તમને કોઈ સલાહ આપે છે તો તેનો અમલ કરતા પહેલા કાળજીપૂર્વક વિચારો. કોઈ પણ ઘરેલું મામલાને ઘરમાં ઉકેલો અને તેને બહાર ન આવવા દો. તમને કેટલીક પૈતૃક સંપત્તિ મળી શકે છે, પરંતુ પહેલાં તમારે કોર્ટમાં જવું પડશે. તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે ભાઈઓની સલાહ લીધા પછી જ વ્યવસાય સંબંધિત કોઈ પણ નિર્ણય લેવો જોઈએ. જો તમે કોઈ મહત્વની ચર્ચામાં ભાગ લઈ રહ્યા હો તો ચોક્કસપણે તમારા વિચારો વ્યક્ત કરો. તમારે તમારા બાળકોની કંપની પર વિશેષ ધ્યાન આપવું પડશે. જો તમારી પ્રગતિના માર્ગમાં કેટલાક અવરોધો આવી રહ્યા હતા તો તે આજે દૂર થઈ જશે. તમે કેટલાક હિંમતભર્યા નિર્ણયો લઈ શકો છો. આજનો દિવસ તમારા માટે તમારા પ્રભાવ અને કીર્તિમાં વધારો કરાવનાર છે. કાર્યસ્થળ પર કોઈપણ મુદ્દા પર તમારે બિનજરૂરી દલીલોમાં ન પડવું જોઈએ. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમે પરિવારના કોઈપણ સદસ્ય સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. તમે તમારા કોઈ મિત્રના સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈ શકો છો. તમે કાર્યક્ષેત્રમાં તમારા અનુભવોનો પૂરો લાભ ઉઠાવશો. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ તકરાર ચાલી રહી હતી તો તે પણ દૂર થતી જણાય છે. તમે તમારા વ્યવસાયમાં કેટલાક ફેરફારો કરવાની યોજના બનાવી શકો છો, જે તમારા માટે સારું રહેશે. વિદેશથી ટ્રાન્ઝેક્શન કરનારા લોકોએ સાવચેત રહેવાની જરૂર છે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કામ કરવાનો રહેશે. જો તમે તમારી દિનચર્યામાં કોઈ ફેરફાર કરશો તો તમને તેમાં સારો ફાયદો થશે. તમને તમારા મિત્ર વિશે કંઈક ખરાબ લાગશે. આજે તમે ઘરની અંદર અને બહારના તમારા કામને લઈને થોડા ચિંતિત રહેશો અને તેને પૂર્ણ કર્યા પછી જ રાહત અનુભવશો. ભાગીદારીમાં કોઈ પણ કામ કરતા પહેલાં તમારે વિચારવું જોઈએ. તમારી નજીકની વ્યક્તિ કોઈ વાતને લઈને તમારાથી નારાજ થઈ શકે છે. સંતાનના વિવાહના માર્ગમાં આવતા અવરોધો દૂર થતા જણાય છે. નોકરી શોધી રહેલા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. તમારે આજે ભાગીદારીમાં કોઈ કામ ન કરવું જોઈએ. જો તમે વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તો તેમાં સુધારો થશે. તમે તમારા પાર્ટનરથી કોઈ વાતને લઈને ગુસ્સે થઈ શકો છો. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન રાખવાની જરૂર છે. તમારા વિચારપૂર્વકના પ્રયત્નો મુજબ તમારું કાર્ય પૂર્ણ થતું જણાય છે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકો સંપૂર્ણ સમર્પણ સાથે અભ્યાસ કરશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળતી જણાય છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. તમારા વિરોધીઓને તમારા પર હાવી ન થવા દો, તેથી સાવચેત રહો. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોએ પોતાની સ્ત્રી મિત્રોથી સાવધાન રહેવાની જરૂર છે. સરકારી કામકાજમાં તમને સફળતા મળશે. શિક્ષણમાં તમારે કોઈ મિત્રની મદદ લેવી પડી શકે છે. તમારા પિતાની મદદથી તમારા ઘણા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. તમે તમારા મિત્રો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. તમારી વાત તમારા પિતાને ખરાબ લાગી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. કરિયરને લઈને તમારા મનમાં કેટલીક ગૂંચવણો થશે, જેના ઉકેલ માટે તમે તમારા પિતા સાથે વાત કરશો. તમારે કોઈ પણ મોટા રોકાણ માટે ખૂબ જ સમજી વિચારીને તૈયારી કરવી પડશે. તમે તમારી કારકિર્દીમાં સારો ઉછાળો જોશો. જો તમે જોબ જોઈન કર્યા પછી કોઈ પાર્ટ ટાઈમ કામ કરવાનું વિચારી રહ્યા હો તો તમે તેના માટે પણ સમય કાઢી શકશો. તમે તમારા જીવનસાથી સાથે પ્રવાસ પર જવાની તૈયારી કરી શકો છો.